આહારની જેટલી વિચારણા ભારત દેશે ઋષિ મુનિઓએ કરી, પેલો જે સૌથી આઈડિયલ માર્ગ છે ને એ ઋષિ માર્ગ છે, એ આચાર્ય માર્ગ છે. ઉપનિષદોમાં ઋષિ શબ્દ આવે છે એ આચાર્યનો પર્યાયવાચી શબ્દ છે. એ જીવનથી વિમુખ નથી, એ કોઈ પણ વ્યવસ્થાથી વિમુખ નથી. એ પત્ની સાથે રહે છે ગુરુકુલમમાં, એ નાનામાં નાની વ્યવસ્થા ઉપર ધ્યાન આપે છે. એ જીવનથી ભાગતો રહેલો વ્યક્તિ, એ કોઈ ઉપર જીવતો નથી, એટલે નિષ્પક્ષ પ્રતિપાદન કરી શકે. જો એ કોઈ ઉપર જીવે તો એને પચીસ જણાના મન રાખવા માટે પચાસ વસ્તુના ડિપ્લોમેટિક આન્સર આપવા પડે. આય સાચું, ઓલું સાચું, ઓલું સાચું, એવું કરવું પડે. એટલે એ સત્યનું પ્રતિપાદન, સત્યની પ્રતિષ્ઠા ન કરી શકે. સત્યની પ્રતિષ્ઠા કરવા માટે સ્વતંત્રતા ખૂબ અગત્યની હોય છે અને એમાં પણ વૃત્તિની સ્વતંત્રતા અનિવાર્ય હોય છે.